અમરેલી જિલ્લા કોંગ્રેસના સ્નેહ સંવાદ સંમેલનમાં કોંગ્રેસના નેતા વીરજી ઠુમ્મર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ ગઈકાલે જિલ્લાના તાલુકા મથકો પર વીરજી ઠુમ્મર વિરુદ્ધ પુતળા દહન અને આવેદનપત્રો આપ્યા બાદ ગત સાંજે અમરેલી સિટી પોલીસ મથકમાં જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલ ધોરજિયાએ વીરજી ઠુમ્મર સામે આઈપીસી કલમ 499, 500 અને 504 મુજબ જાહેરમાં અપમાનજનક બદનક્ષી અને જાહેર સુલેહ શાંતિનો ભંગ થાય તે અન્વયે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આવા ગુના સંબંધે કોર્ટની પરવાનગી લેવાની હોવાને લઈ અમરેલી પોલીસ દ્વારા કોર્ટમાંથી મંજૂરીની પ્રક્રિયા શરૂ કરી હોવાનું અમરેલીના ડીવાયએસપી જગદીશ ભંડેરીએ જણાવ્યું હતું.
બનાવની હકીકત એ પ્રકારની છે કે અમરેલી ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં અમરેલી જૂના માર્કેટ ખાતે તારીખ 22ના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના એક્સ એમપી વીરજીભાઈ ઠુમ્મર દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાઈયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય, જેનાથી ઉશ્કેરાટ થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનો સંભવ છે જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વિડીયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ અમરેલી પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજીસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.